રાજ્ય સરકાર દ્વારા UCC કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે. દક્ષેશ ઠાકર 40 વર્ષથી શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા છે અને વીર નર્મદ દક્ષિણ GUJRAT યુનિવર્સિટીના વીસી તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા છે. સમિતિમાં સમાવેશ કરવા બદલ દક્ષેશ ઠાકરે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા UCC કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે. મળતી માહિતી મુજબ GUJRAT માં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થશે, જેને લઈ રાજ્ય સરકારે કમિટીની જાહેરાત કરી છે, જેમાં વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેઓ UCC અંગે 45 દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ આપશે. રાજ્ય સરકાર દ્વારા UCC કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે. દક્ષેશ ઠાકર 40 વર્ષથી શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા છે અને વીર નર્મદ દક્ષિણ GUJRAT યુનિવર્સિટીના વીસી તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા છે. સમિતિમાં સમાવેશ કરવા બદલ દક્ષેશ ઠાકરે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આનંદની લાગણી વ્યક્ત કરતા દક્ષેશ ઠાકરે નિવેદન આપતા કહ્યું કે 40 વર્ષનો મારો શિક્ષણનો અનુભવ કામ લાગશે અને મહિલાઓને સમાજમાં ન્યાય અને સન્માનની લાગણી મળી રહે તેવા મારા પ્રયાસ રહેશે. આ કાયદાથી સમાજને મોટો ફાયદો મળશે. મહિલાઓને ઝડપી ન્યાય આપવામાં યુસીસીનો કાયદો મહત્વપૂર્ણ સાબિત થશે. ઉત્તરાખંડ સરકાર બાદ રાજ્ય સરકારનો આ મહત્વપૂર્ણ નિર્ણય. હમણાં સુધી મહિલાઓ અને બહેનોને ન્યાયમાં ઘણો વિલંબ થતો હતો. આ કાયદા બાદ સમાજમાં મહિલાઓને એક સન્માનની લાગણી મળશે અને મહિલાઓને ન્યાય અપાવવા માટે આ સમિતિની રચના કરવામાં આવી છે.
બધે આવી જશે ને?
GUJRAT સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીની એક સભ્યોની સમિતિ રચના કરવામાં આવી છે. GUJRAT ના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા, GUJRAT સરકાર દ્વારા આજે આ સમિતિની જાહેરાત કરવામાં આવી છે, જે સમિતિના એક સભ્ય તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે ઉત્તરાખંડમાં યુસીસીનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આ જ દિશામાં આગળ વધીને GUJRAT સરકાર પણ GUJRAT ની બહેન દીકરીઓ, સ્ત્રીઓને અન્યાય ન થાય અથવા ન્યાય આપવામાં વિલંબ ન થાય એ દિશામાં ખૂબ ગંભીરતાથી આગળ વધી રહી છે.
દીકરીઓની
લગ્નોના છૂટાછેડા, મિલકતની વારસાઈ, દીકરીઓને મળતી ખાધા ખોરાકી છૂટાછેડા પછી, આ અને આવી જે બાબતો છે એ બાબતોમાં વધારે ગતિ લાવવા માટે, એ બાબતોને વધારે પારદર્શક બનાવવા માટે અને સ્ત્રીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ સમિતિ પોતાના સૂચનો GUJRAT સરકારને સોંપશે.
એક.